જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. હા, તમને વિડીયોમાં પાછળ 66 કેવી સબસ્ટેશન દેખાતા હશે. ઘણા બધા વિડીયોમાં તમને લાઇટો પણ દેખાતી હશે, પેનલ પણ દેખાતી હશે. તો હા, હું 66 કેવી સબસ્ટેશનની અંદર નોકરી કરું છું અને છેલ્લા 72 કલાકની નોકરી કર્યા પછી આજે સવારે હું ઘરે ગયો હતો અને મારી વાડીની મેં મુલાકાત કરી હતી અને જોયું કે હા, મારી વાડીની અંદર રેસ ફૂટી ગયેલા છે અને પાણી કૂવામાંથી બહાર આવી રહ્યું છે. કપાસને બચાવવો હોય તો એ પાણીને બહાર કાઢવું પડે, પણ લાઇટ છે નહીં એટલે મોટરથી, કારણ કે એ બીજા જગ્યાએથી આવે છે. અને અહીં 72 કલાક રહેવાનું કારણ પણ એ જ છે કે મને જો એટલી ખબર પડતી હોય કે મારી વાડીમાં જે કંઈ બગડે છે અત્યારે હાલ ઘડી એ લાઇટના કારણે બગડી રહ્યું છે, કદાચ લાઇટ હોય તો એ પાણી બહાર કાઢી શકાય, તો બીજા ખેડૂતોને પણ લાઇટની જરૂર હશે. તો અમારા ત્યાંથી સંપૂર્ણપણે કામ પૂરું કરી અને તમામ ખેડૂતના જે કંઈ વાડી વિસ્તારના ફીડર છે ત્યાં લાઇટ ચાલુ કરી અને ત્યાર પછી જ હું ઘરે ગયો હતો. તો ખેડૂતો માટે આપણે જ્યારે આવું વિચારશું કે મારું બગડે છે તો બધાનું બગડતું જ હશે, તો એ રીતના વિચારવા પછી જ કામ થવાનું છે. બીજું કે 10 જેટલા ખેડૂતની વિઝિટ પણ લીધી અને જોયું ત્યાં એમને નુકસાન થઈ રહ્યું છે, તો આપણે એને હૈયા ધારણ આપી કે થોડા દિવસ રોકાઈ જાઓ, થઈ જશે બધું બરોબર. આગાહીનો વીડિયો બનાવ્યો ત્યારે પણ ઘણા બધા ખેડૂતની કોમેન્ટ આવતી હતી કે અમારા વિસ્તારમાં વરસાદ નહીં થાય, જેમ કે પશ્ચિમ સૌરાષ્ટ્રનો ખાસ કરીને ભાગ છે. તો મેં એમને કહ્યું હતું કે હા, કપાસ કે માંડવીની જે કાંઈ તમારે ટ્રીટમેન્ટ કરવાની હોય ચાલુ કરી દો, ખાસ વરસાદ જેવું છે નહીં. હવે કદાચ મિત્રો મારી આ આગાહી ખોટી પણ પડી જાય અને એમના વિસ્તારમાં વરસાદ પણ થાય, પણ હું પણ જો બધાની જે માથે પછેડી ઓઢી આ કે ચૂંદડી ઓઢીને નીકળી પડું અને આવી બધા ધતિંગ વેડા કરું તો એ આપણો વિષય નથી, આપણો સિદ્ધાંત નથી. એક બાજુવાળા ખેડૂતને તમારે હૈયા ધારણા આપવાની છે. અને બીજું કે હજી સોશિયલ મીડિયાની અંદર ફેમસ થવાના બીજા ઘણા રસ્તા છે, આપણે આ રીતના ના થઈએ. કદાચ વેશ ભજવતા મને પણ આવડે છે. હું છેલ્લા 15 વર્ષથી રામા મંડળની અંદર પાત્ર ભજવું છું અને એ વેશ ભજવી અને એટલા માટે કરું છું કે ગૌ સેવાના લાભાર્થી હોય છે, માત્ર ગાયોના ઘાસચારા માટે આ કામ થતું હોય એટલા માટે આ કામ કરું છું. બાકી વેશ ભજવી અને બીજો કંઈ પ્રોગ્રામ કરવો હોય તો આપણે સોશિયલ મીડિયાની અંદર ફેમસ થવાનો રસ્તો છે, પણ ખેડૂતના નામ ઉપર જે કંઈ લોકો ફેમસ થઈ રહ્યા છે ને એમનાથી મને પ્રોબ્લેમ છે. બાકી આખી દુનિયા છે જેની પાસે ઘણા બધા રસ્તા છે જેની આપણે આજે ચર્ચા નથી કરવાની. આપણે ચર્ચા આપણી પોતાની કરવાની છે, ખેતીની કરવાની છે. ખેતીના નામે જે કંઈ થઈ રહ્યા છે, ભવાડા થઈ રહ્યા છે એની તમે ચેતી જાઓ. અને હજી પણ સમય છે કે આવા લોકોને સપોર્ટ કરવાનું જ છોડી દો યાર. સવારના તમે જોશો સોશિયલ મીડિયાની અંદર આગાહી આવે છે, અંબાલાલ કાકાનો આમ હાથ લાંબો કરેલો પડ્યો હોય છે અને ભૂકા નીકળી જવાના છે અને છોતરા નીકળી જવાના છે. આ આગાહી આવી અને ખેડૂતો બધા દુઃખી થઈ ગયા. ઘણા બધા ખેડૂતોને મને મેસેજ આવે છે, અમારા વિસ્તારમાં વરસાદ પાછો આવવાનો છે યાર, અમે તો હજી અમારે તો આમ થઈ ગયું છે ને અમારે તો હજી જમીનમાં કાંઈ થયું નથી ને. ભાદરનો એક પ્રશ્ન અલગ છે કે ભાદર કાંઠો છે ત્યાં જમીન થોડી તકલીફવાળી છે અને એમને ત્યાં તો જમીન પણ તણાઈ ગયેલી હોય, તો એ એક લોકો ત્યાં થોડા એમનું મન મજબૂત ના હોય. મારા માટે તો હું કહી દઉં તો મને તો અતિવૃષ્ટિ એ સુખ દેખાય છે, એમાં ખુશ થવાની વસ્તુ છે. અતિવૃષ્ટિ હોય કે વાવાઝોડું હોય, દુષ્કાળ છે એ દુઃખની વાત છે ભાઈ. દુષ્કાળ છે ને એ બહુ ખરાબ વસ્તુ છે. દુષ્કાળ 2018માં જે લોકો ખેતી સાથે જોડાયેલા છે એમને ખબર જ છે. અને હું તમને કહી દઉં કે તમે ખેતી સાથે જોડાયા છો ને તો આ સમય આપણો આવવાનો જ છે. આ સમયથી આપણે નીકળી નથી શકવાના. અતિવૃષ્ટિ પણ આવે છે અને વાવાઝોડા પણ આવે છે, છેલ્લા ઘણા સમયથી થોડા વધારે આવે છે. પણ યુવાનો ખેતીમાં આવ્યા પછી સોશિયલ મીડિયાની અંદર આ ભરમાર થઈ પડી છે. કાંઈ પણ હોય ને એટલે સોશિયલ મીડિયાની અંદર મૂકી દો બધું, કાંઈ અવડા હવડા નાટક કરીને. આ સારું જગતના તાતને થોડું આ સારું લાગે, કઈ માથે પછેડીને ચુંદડી ઓઢીને રોક કરી બેઠા છે. અને બીજા જેના નામ ઠામ ખબર ન હોય તમને અને જેનું મોઢું નથી દેખાતું એવા આગાહી કરો અંબાલાલ કાકાના નામ ઉપર કે પછી અશોકભાઈ કે બીજા કોઈના નામ ઉપર ભૂકા કાઢી નાખવાની વાતો કરતા હોય કે આગાહી આવી ગઈ, ભૂકા નીકળી જશે. તો આ આપણે જ્યારે માહિતી આપી હોય ત્યારે એના વિશે પૂરી માહિતી હોવી જોઈએ કે આ માણસ કોણ છે આગાહી આપવા વાળો. પછી ભલે તમને ખોટી માહિતી આપતો હોય, એ તમને આગાહી ખોટી આપે, તમે એને પ્રશ્ન કરી શકો ને, સામે ક્યાંક મળી જશે તો એને ચાર જણા એના ગામના. હું આગાહી આપું છું તો મારી આગાહી ખોટી પડે તો કદાચ તમારી કોમેન્ટના હું જવાબ નહીં આપું અથવા તમારા મેસેજના હું જવાબ નહીં આપું, તમને એકને બ્લોક કરી દઈશ, ચાર જણાને 100 જણા. મારા ગામના વિડીયો તો મારા ગામવાળા જોતા હોય ને, એ તો મને તો પ્રશ્ન કરીએ કે ને કે તું સોશિયલ મીડિયાની અંદર જાઓ છો, આગાહી આપો છો, પણ આ આગાહી ખોટી પડી. એમ એવા લોકોનો ભરોસો કરો જે તમને સામે સમક્ષ દેખાય છે તમને કે આ માણસ આ છે અને આપે છે. બાકી સવારના જે હોય છે એ લોકોના વિડીયા હજી આપણા ગામડામાં ઘણા બધા વડીલોને મેં જોયા છે, આખો દિવસ મોબાઈલ આમ રાખીને જોતા હોય અને કાંઈ હોતું જ નથી. એનું એક ખાલી થંબનેલમાં અંબાલાલ કાકાનો ફોટો હાથ લાંબો કરેલો હોય છે. અને હવે આવા બધા હાલી બહુ નીકળ્યા છે. બીજું ખેડૂતોના નામ ઉપર નાટક કરવાવાળા બહુ નીકળી પડ્યા છે, નાના નાના બનાવીને. હું તમને કહી દઉં કે આવું કરવું હોય તો બીજા ઘણા બધા સબ્જેક્ટ છે, એના ઉપર કરો, ખેતીની મશ્કરી ના કરો. કારણ કે આ તો જગતનો તાત કહેવાય છે. જગતનો તાત એમને એમ થોડો કહેવાય છે. જગતનો તાત તો આપણા બાપની વાત કરીએ તો આપણા બાપ એટલું બધું સહન કરે છે, આપણા માટે કેટલું સહન કરે છે. તો જગતનો તાત થવું છે ખેડૂતને તો સહન કરવાનું આવશે, અતિવૃષ્ટિ આવશે, વાવાઝોડું આવશે, દુષ્કાળ પણ આવશે. પણ કોઈ દિવસ અતિવૃષ્ટિનું દુઃખ ના લગાડવું, દુષ્કાળનું દુઃખ જરૂર લગાડવું. અને આ મસ્કરી કરતા હોય એનાથી છેટા રહો યાર. મસ્કરી કરે એને તમે ફેમસ કરો છો એટલે બહુ મોટી વાત છે. આ લોકોને ફેમસ કરશો તો એક આખો ટ્રેન્ડ ચાલુ થઈ જશે ખેતીની મસ્કરી કરવા વાળાનો, અને એક દિવસ ખેતી મસ્કરી જ બનવાની છે, કાંઈ પછી નહીં નીકળે એનામાંથી. મને થોડું આવા બધા જોઈને આ દુઃખ થયું. મને એમ થયું કે એક વિડીયો આનો બનાવવો જોઈએ. આગાહીની વાત તો અલગ છે, આપણે આગાહીની ખેતીની વાત તો ઘણી બધી કરતા જ હોય અહીં, અને આગાહી વિશે તો આપણે ફરીથી એક વિડીયો આપી જ દીધેલો છે. કારણ મને ખબર હતી કે હું 2 થી 3 દિવસ કામમાં આવીશ એટલે હું આ નહીં કરી શકું, તો આપણે એક માહિતી આપી દીધી. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છને બાકાત રાખ્યા છે આગાહીમાં કે ત્યાં વરસાદ નહીવત થશે. અને મેં ભાવનગર અમરેલી વિસ્તારની આગાહી પણ આપી છે, આગળના રાઉન્ડમાં પણ આપી હતી અને આ રાઉન્ડમાં પણ આપી હતી. મેં મારા ગ્રુપની અંદર તો ઘણા બધા રાપર વિસ્તારના ખાસ મારા મિત્રો છે, મને જાણે છે. મેં એમને ચોખ્ખું કીધેલું છે કે અમારો એક રેકોર્ડ છે કે વગર વરસાદે અમે ખેડૂતોનો વરસ કઢાવી દીધેલું. મેં આ વરસાદ અત્યારે પડવાનો હતો, આટલી આગાહી હતી, તેમ છતાંય જે વ્યક્તિઓ એવો પ્રશ્ન કરે ને કે ત્યારે આપણે મૂંઝાઈ જાય કે હવે આને જવાબ શું દેવો. મને કે તમે કહેતા હો તો વરસ સારું થવાનું હોય અને વરસાદ થવાનો હોય તો અમે ઘાસચારાનો સંગ્રહ ના કરીએ કે અમારા ઢોર માટે. નહીં ભાઈ, એવો નહીં કરવાનો. આપણે ઘાસચારાનો સંગ્રહ આપણા ઢોર માટે કરી જ રાખવાનો. 20 દિવસનો, મહિનાનો, 2 મહિનાનો જે કંઈ સગવડ કરવા જેવી હોય એટલી કરવાની. ભલે વરસાદ દેખાતો હોય, આ કુદરતના હાથની વાત છે, કદાચ ક્યારેય ના પડે અને ક્યારેક પડી વધુ પડી જાય. અત્યારે આ ધારણા હતી જ નહીં કે અતિવૃષ્ટિ અને વાવાઝોડુંને આટલું બધું નુકસાનકારક વરસાદ થશે. આપણને એમ હતો કે સાર્વત્રિક રાઉન્ડ આવે છે, બંગાળની ખાડી અને અરબની સિસ્ટમ બંને ભેગી થાય છે. હા, આના લક્ષણો હોય છે. જેમ તમને આપણે અગાઉ નિલેશભાઈની આગાહી વિશે વાત કરી, તો એ લક્ષણો વાંચવાવાળા આગાહીઓને ફોલો કરો, આવા લોકોને ફોલો કરો. નિલેશભાઈ તો આગાહીકાર તરીકે એક ઉત્તમ ઉદાહરણ છે. નિલેશભાઈ આગાહી માટેનું ચેનલ બનાવ્યું છે એના માટે છે એ જ હજી તમને ખબર નથી. નિલેશભાઈ નાના છોકરાઓને મદદ કરવા માટે કે એમને પાઠ્યપુસ્તક ગરીબ જે કંઈ સ્કૂલમાં આવતા હોય એવા લોકોને મદદરૂપ થઈ શકે આ ચેનલથી, એના માટે બનાવ્યું છે. એવા માણસોને તમે યાર ફોલો કરો. નિલેશભાઈ વાલાણીના ચેનલ સૌરાષ્ટ્રના સથવારે ચેનલ સર્ચ કરીને એવા વ્યક્તિને તમે સપોર્ટ કરો. અને આ લોકોથી દૂર રહેવાનો સમય છે, તમારા ખેતીને બગાડી નાખવાનો છે. હા, તમે મોજ મજાક મસ્તી માટે એક વોટ્સએપ ગ્રુપ છે બનાવો, સાંજે ખેડૂતોનું ગ્રુપ હોય, ખેતી બાબતની ચર્ચા થતી હોય, ક્યારેક મજાક મસ્તીનો સમય કાઢી લો, એ બધી વસ્તુ શક્ય છે. પણ ખેતીને મજાક ના બનાવો. ખેતી ઉપર આવા રીતે વિડીયો બનાવીને ફેમસ થવાવાળાને તમે છેટા રહ્યો. હા, તમે એકબીજા સાથે હસી મજાકમાં ઓળખીતા હોય, તમે એકબીજા સાથે બેઠા હોય અને મેળાવો કરીને, અથવા તો આપણે જેને કહીએ કે સાંજે રાત જાગરણ કરવાવાળી ટોળકી હોય, એમાં તમે જે કંઈ કરતા હોય એમ અત્યારે સોશિયલ મીડિયામાં થઈ ગયું છે. પહેલાંના સમયમાં આપણે રૂબરૂ મળીને પણ આવું કરતા હતા, તો ત્યાં થોડું કરી શકાય. તો મિત્રો, આ હતી આપણી એક હૈયા વરાળ. ખેતીને થોડી મસ્કરી ના બનાવો. હવે છે આગાહીનો વિડીયોની વાત. તો આગાહીનો વીડિયો આવતીકાલે સવારે આપણે વહેલા આપી દેવાના છીએ. હા, અંબાલાલ કાકાનું આમ ફોટું નહીં મૂકીએ, આપણો જ વીડિયો હશે ને આપણું જ ફોટું હશે અને હું તમને રૂબરૂ દેખાતો હોઈશ. અને મેં તો બીજા કોઈ કહે કે ના કે, મેં તો મારા મોબાઈલ નંબર પણ આપેલા છે. ઘણા બધા લોકો હેરાન પણ કરે છે હવે, પણ હવે એ જવા દેવાય, ખેડૂત છે તો કરે ભાઈ કે હેરાન, તો હવે એમાં શું થઈ ગયું? એને જવાબ આપણે આપશું આપણી રીતે, એને સમજાવીને જવાબ આપવાનો અને કહેવાનું કે ભાઈ ચિંતા નહીં કરો, આવી જશે વરસાદ. અને જેને વધારે થઈ ગયો છે એને કહેવાનું કે ભાઈ ચિંતા નહીં કરો, તમારે નહીં આવે, હવે ઓછો આવશે વરસાદ. તો આ રીતના કરીને દિવસ કાઢવાનો હોય, વરસ કાઢવાનો હોય. ખેતીમાં એક જ વસ્તુ કહેવાય છે, અને વરસ ફેલ જાય ને આખું તોય કહેવાનું છે કે વરસ હાર્યા છીએ, જિંદગી નથી હાર્યા. બરાબર? એટલે એક સિઝન ફેલ જાય, એક વરસ ફેલ જાય, આપણે જિંદગી નથી હાર્યા. ખેડૂત જગતનો તાત ત્યારે કહેવાશે કે એ તાત જેટલું સહન કરતા શીખશે. આમ પડી ભાંગે વચમાંથી જગતનો તાત થોડો કહેવાય ખેડૂતને. તો થોડું ઘણું ગુસ્સામાં કંઈ બોલ્યા હું તો માફ કરજો. થોડુંક અંદરથી એક મને થોડું હતું કે હા, ઘણા ટાઈમથી બોલવાનો મારા વિચાર હતો કે હવે આ બાબતે થોડું ઘણું બોલવું જોઈએ, તો ક્યારેક ઊંચા અવાજમાં પણ બોલ્યો હોઈશ. તો આપ સૌને ખાસ ચેતવવા માટે કે તમે દૂર થઈ જાઓ આ લોકોથી, એ જે કરે છે એને કરવા દો. તમે એને સપોર્ટ નહીં કરો ને તો એકલા બંધ થઈ જશે આવું બધું કરવાનું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે સવારે આગાહીનો વીડિયો વહેલા આપી દેવાનો પ્રોગ્રામ છે. જય દ્વારકાધીશ.